મધુભાઈ, શાબાશ. શું વાત છે! એક હાથો ગરમ થઈ જાય.
એ ઝેણા ઝેણા ઘૂઘરા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. મારા રામો તો રણુજાથી આવતા હતા. ઝેણા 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 ઘૂઘરા વાગતા હતા. બાપો આવતો તો, બાપો આવતો તો.
રાખો, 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 રાખો. કેટલા છે મધુભાઈ?
12,500 રૂપિયાનો વધારો.
12,500 નો વધારો. અમારા રામા મંડળ તરફથી 12,700 નો વધારો.
શાબાશ, શાબાશ.
એ શું શું લઈને જાશો સેલુર વાગે, શું શું લઈને જાશો સેલુર વાગે, મારા રોમા પીરના મઢડે સેલુર વાગે, વાગે, વાગે. આ ગોપાલ, આ ગોપાલ. શ્રીફળ લઈને જાશો સેલુર વાગે, ચૂંદડી લઈને જાશો સેલુર વાગે, શ્રીફળ લઈને જાશો સેલુર વાગે, ચૂંદડી લઈને જાશો સેલુર વાગે, મારા રોમા પીરના મઢડે સેલુર વાગે. વાગે ઢોલ, વાગે ઢોલ. આ કાલુ, આ કાલુ, આ તમારો ઢોલ, આ તમારો ઢોલ.
રામદેવ પીરની આરતીની અંદર 12,701 રૂપિયાનો વધારો.
મધુભાઈ, ઉતાવળ રખાવજો, કારણ કે આપણે હજુ પાત્રા ઘણા બાકી છે. દિલ્હી બાદશાહનું પાત્ર પણ બાકી છે, રામાપીરના વિવાહ પણ બાકી છે, એટલા માટે ઉતાવળ રખાવજો.
2 મિનિટ. આપણે જેના ઘરે ગાધું હોય એનું સ્વાગત ના કરી તો એ સારું ના લાગે. અને એ પણ અમારા ગામની દીકરી, અમારી ફૈબા, એટલે એમનું સ્વાગત આપણે શાલ ઓઢાડીને કરશું. એમના પછી એક જે ભાઈ અમારી હારે 4 દિવસથી સખત ખૈડાની અંદર ફાળો આપી રહ્યો છે પોતાનો, એ ભાઈ
કિરણભાઈ, કિરણભાઈ.
કિરણભાઈ, કિરણભાઈનું પણ સ્વાગત કરશું.
એ અમારા લાલાભાઈ નું પણ સ્વાગત લેવાનું છે આપણે.
પછી જે આજની આરતી બોલાવી હશે એમનું સ્વાગત અને જે સામે હમલી પાર્ટી હતી એનું પણ સ્વાગત. પેલા જ ભાઈ આ બધા નોંધ રાખજો.
ભાઈ, સોપડો તમને આલ્યો, તમે નો હતો.
એ ભાઈ, વિસનગર થી જોવા આવેલ એવા બુટ ભવાની ગેરેજ તરફથી રામદેવપીરને 501 રૂપિયો આપે છે. શાબાશ, શાબાશ.
જય જય ભવાની.
પછી 501 પીપરાણા રામા મંડળ તે પણ જોવા આવેલ, તેમનું પણ સ્વાગત કરશું, એટલે તે પણ આવે.
વિસનગર રામા મંડળ તરફથી 501 રૂપિયાનો વધારો.
જય જય રામાપીર.
સાડા રૂપિયા બોલવામાં ભૂલ તો પડે ગમે.
બોલો મધુભાઈ, કેટલા છે અમારા? હે 12,700 જો.
કઈ વાંધો નહીં, સારો આંકડો લાયા. મને 12,000 અમે ગમતા નતા, 12,700 તમે કર્યા, ઈ તમારી જય થાય. કોઈ પણ ભાઈને રામાપીરની આરતીની અંદર વધારો હજી પણ કરવો હોય અને આરતી ઉતારવી હોય તો છૂટ છે. પછી કહેતા નહીં કે બે જણા તમે બોલાયા રહ્યા છે અને આરતી ઉતાર લીધી, મળી જીલે હતા. ગામ વાળાને કોઈ પણ ને બોલવાની ઈચ્છા હોય તો લાઈટ કરી અને અમને કહેજો, નકે પછી કહેતા નહીં કે તમે જય બોલાવી દીધી. એક ગરબો ગઈ નાખો.
સાધો ટાઈમ લઈ લેવા, ખાલી 2 મિનિટનો.
ત્યાં ઘડી જે તમારી પાર્ટી વધારો.